અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
અમરસિંહભાઈ.
ગામ?
ગામ રાજકોટ.
હવે શું તકલીફ હતી તમને?
મને ગોઠણની તકલીફ હતી.
કેટલા સમયથી?
8-10 વર્ષ થયા.
શું શું કર્યું હતું?
ઘણી દવા કરી, નાડી ઉના ઓલું ના તે દેશી આયુર્વેદિક ને બધી દવા કરી, પણ કાંઈ ફેર ન પડ્યો.
કાંઈ ફરક ન પડ્યો? દવા પીતા ત્યારે એલોપેથી?
દવા પીતો, પછી રાત્રેથી પાછી બંધ કરી દો એટલે પાછું ચાલુ.
પાછું ચાલુ થાય. હવે આપણે અહીંયા કેટલા દિવસ થયા એક્યુપ્રેશર માટે આવો?
8-10 દી થયા, 8 દી.
8 દિવસ થયા. હવે 8 દિવસ થયા, દવા બધી બંધ છે ને?
દવા બધી બંધ.
હવે એક્યુપ્રેશર કરાવવા આવો તો કેટલો ફાયદો અત્યારે?
જે મને 40% જેવું છે.
40% જેવું હોય. 10 વર્ષ 12 વર્ષથી તકલીફ હતી, આવું ક્યાંય રિઝલ્ટ મળ્યું હતું?
નથી મળ્યું.
ક્યાંય નથી મળ્યું ને?
ના.
અને આવું જોયું હતું ક્યાંય વગર દવાએ?
ના.
હવે હાલવામાં?
હાલવામાં રાહત છે થોડી.
અને દીવાબત્તી કરો ત્યારે ઊભા ના રહી શકતા?
ના રહે.
2 મિનિટ કે 5 મિનિટે. હવે ઊભા રહી શકો?
ઊભા રહે.
કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ.
બીજાને શું કહેવા માગો?
હું આ દવા ન બીજી લેવાય ને આ કરાય એમ ના.
એક્યુપ્રેશરનો તમને ફાયદો થયો એટલે કયો.
ફાયદો થયો એટલે કહું છું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા હતા?
મેં અમારા આ હિતેશની અહીંયા આવ્યા હતા, એટલે એને હિસાબે હું અહીંયા કે સારું છે કે અહીંયા.
હા, અને તમારા કાંઈક હગા 2 જણા આવી ગયા.
હા, એ મારા હગા, મારા ફાઈજી આવી ગયા.
એને રેડી થઈ ગયો?
એને રેડી થઈ ગયું.
હા, અને બીજા કોણ આવ્યા હતા હજી એક?
જે આપણે ગોવિંદભાઈ, હા ગોવિંદભાઈ.
હા, એને પણ રેડી થઈ ગયો ને?
રેડી થઈ.
કમ્પ્લીટ. એ તો કાંઈક પથારી વસ હતા, હાલી ના હાંકતા એવું કંઈક હતું ને?
હા.
એને કમ્પ્લીટ થઈ ગયું, અત્યારે કામ કરે બધું?
કામ કરે અત્યારે.
એટલે તમે આવ્યા.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.